નમસ્કાર ગુજરાત. તો આજના મુખ્ય સમાચારમાં જાણીશું તો અમૂલ અને મધર ડેરી દૂધમાં થશે સસ્તું. ગુજરાત અને ઇઝરાયલ વચ્ચે સહયોગ અને સીએમની બેઠક. અને ત્યારબાદ જાણીએ તો રસ્તા પર કચરો નાખનારને લાખોનો દંડ. લગ્ન કરનાર પણ બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા આપશે સરકાર. આવી રહ્યો છે સૌથી મોટો ભૂકંપ. તો આ બધી જ માહિતી જણાવવું પહેલાં અમારી યુટ્યુબ ચેનલને એક લાઇક ઓર સબસ્ક્રાઈબ કરી દેજો. આજના મુખ્ય સમાચારમાં જાણીએ તો અમૂલ અને મધર ડેરી દૂધ થશે સસ્તું. સરકારની જીએસટી બેઠકમાં પ્રોજેક્ટ દૂધને પાંચ ટકા જીએસટીમાંથી મુક્ત કરવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયને અમલમાં આવવાની સાથે જ અમૂલ અને મધર ડેરી જેવી મોટી દૂધના ઉત્પાદન બ્રાન્ડમાં ભાવમાં ઘટાડો થશે. આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ વધતી મોંઘવારી વચ્ચે દૂધ જેવી આવશ્યક વસ્તુને સામાન્ય ગ્રાહકો માટે વધુ સસ્તું બનાવવાનો છે, જેથી દરેક પરિવારોને ગુણવત્તાયુક્ત દૂધ સરળતાથી મળી રહે. ત્યારબાદ જાણીએ તો ગુજરાત ઇઝરાયલ વચ્ચે સહયોગ અને સીએમની બેઠક. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઇઝરાયલના નાણામંત્રી બેઝલેલ સ્મોટ્રિચ અને પ્રતિનિધિમંડળની મુલાકાત લીધી હતી. બંને વચ્ચે હેરિટેજ ટેકનોલોજી અને બિઝનેસ ટુ બિઝનેસ સહયોગ અંગે વિસ્તૃત ચર્ચા થઈ હતી. ઇઝરાયલના નાણામંત્રી ગુજરાતના મુલાકાતનું કારણ ગિફ્ટ સિટીને નાણાકીય સંસ્થાઓની સંભાવનાઓ સાથે જોડવાનું છે. ઇઝરાયલના વિકાસલક્ષી પ્રોજેક્ટ સાથે સહયોગ માટે સરકાર સકારાત્મક છે. ત્યારબાદ જાણીએ તો રસ્તા પર નાખનારને લાખોનો દંડ. તો અમદાવાદના કન્સ્ટ્રક્શન અને વેસ્ટ માટી અને કચરાને રોડ પર કે જાહેર નાખનાર નાગરિકો પર કડક કાર્યવાહી થશે. કોર્પોરેશન દ્વારા નિયમ મુજબ આ આવનારી બે પચીસ હજારથી એક લાખ સુધીની દંડ ફટકારશે. સરકારી વિભાગની એજન્સી પણ જાહેર કચરો નાખી શકશે નહીં. નિયમ અમલમાં લાવવા માટે સરકારે સાતે ઝોનમાં વિશેષ સ્ક્વોડ તૈયાર કરાશે. મ્યુનિસિપલ કમિશનરે એસઓપી જાહેર તરીકે તાલીમ આપવાની સૂચના આપી છે. ત્યારબાદ જાણીએ તો લગ્ન કરનારને બે પોઈન્ટ પાંચ લાખ આપવામાં આવશે. તો ડોક્ટર સવિતાબેન આંબેડકરની આંતરસાક્ષિત લગ્ન સહાય યોજના હિન્દુ ધર્મના અનુસૂચિત જનજાતિ અને અન્ય જાતિ વચ્ચે લગ્નોને પ્રોત્સાહન આપી સામાજિક સમરસતા સ્થાપવા માટે અમલમાં મુકાઈ છે. જ્યારે પતિ પત્નીમાંથી એક વ્યક્તિ અનુસૂચિત જાતિ હોય અને બીજી અન્ય જાતિ હોય, જેમ કે હિન્દુ ધર્મમાં, તો આવા વૈવાહિક જોડાને સરકાર તરફથી બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા આપવાની સહાય મળશે.
ત્યારબાદ જાણીએ તો આવી રહ્યો છે સૌથી મોટો ભયાનક ભૂકંપ. તો અમેરિકા અને ઓરેગન નજીકના સમુદ્રમાં બાર કલાકમાં અનેક ભૂકંપો આવ્યા છે, જેમાં પહેલો પાંચ પોઈન્ટ આઠ તીવ્રતાનો હતો. કાસ્કેડિયા અને સબક્રસ્ટ ઝોનમાં આવેલા અચાનક બાદ વૈજ્ઞાનિકોને નવ તીવ્રતા ભૂકંપ અને સો ફૂટ ઊંચી સુનામીની ચેતવણી આપી છે. ઓરેગન, વોશિંગ્ટન અને કેલિફોર્નિયા જોખમમાં છે. એફઈએમએ અનુસાર આવું થાય તો હજારો મૃત્યુ અને કરોડોનું નુકસાન થઈ શકે છે. તો આ ઘટનાને ભવિષ્યમાં ભયાનક કુદરતી આપત્તિ તરફ ઇશારો કરે છે. તો આવા તે તમારે સમાચાર મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો ઓર આ વિડીયોને લાઇક ઓર કોમેન્ટ કરી દેજો.